સીતારામની જય શ્રી કૃષ્ણ. તો મજામાં બધાય? હા, તો જો આપણે આ દાળ ભાત બનાવ્યા હાજ, તો દાળ વઘારી, મસાલો વઘાર નાખ્યો, એવા આપણી દાળ વઘારવાની છે ને ભાત પણ આપણા થેગા. આજ દાળ છે ને થોડીક દાઝે ગઈ, જો હેઠે કપડાં હું તા ઝાઝા કપડાં ધોવામાં રેગી તા દાળ દાઝે ગઈ, પણ વાંધો ન થયો. આ જો ઉપર ઉપરથી લે લીધી દાળ ને જો આપણા ભાત પણ બને ગયા. ને લોટ પણ આપણો બંધાઈ ગયો રોટલીનો. ને હજે આપણી છે ને આજ આંબલી ફલારી, આજે સાંજે છે આપણે ભેળનો પ્રોગ્રામ છે. આપણે નવું નવું ખાવું રોજ સાંજે, એટલે હાંજી ભેળનો પ્રોગ્રામ છે, એટલે હાંજી ભેળ બનાવવાની છે. અટાણે તો દાળ ભાત ને એવું બનાવ્યું, રોટલી, એ શાકનો વિચાર કરા, કીવાનું શાક ખાવું હોય એ પ્રમાણે. ને જો દાળમાં અમે ખાંડ નથી નાખતા, દાળમાં અમે ભીલીનો ગોળ નાખીએ, કારણ કે ખાંડ તો બહુ નુકસાન કરે ને, એટલે અમે ખાંડ નથી નાખતા, ભીલીનો ગોળ જ નાખીએ.
પેલા અમે બહુ ખાંડ નાખતા, પણ હેવ બંધ કરી દીધું. એમ
પેલા ખાંડ જ નાખતા ને બહુ નાખતા, ખાંડ કેટલી નુકસાન કરે, એટલે આપણે ખાંડ કરી બંધ. ને આપણી રીત જો આ રીતે ભીલીનો ગોળ લેવીએ કિલો, દાળ શાકમાં નાખવાનો, ને આપણી ગળ્યા વગર હાલે નહીં, એટલે આમાં ગોળ તો નાખવો જ પડે ને બધાય શાકમાં પણ સેજ ગળાશ નાખવી જોઈએ, એટલે ખાંડ તો બહુ નુકસાન કરે. એટલે જો આ ગોળનો ઉપયોગ કરા હું. ને આપણી દાળ થઈ ગઈ તૈયાર, હમણાં ઉકરે જાય એટલી. અને રોટલીનો લોટ પણ બંધાઈ ગયો, તો ગામમાં જવાનું છે, જે સો પૌવા લેવા જાવું ને મમરા લેવા જાવું, તો આપણી મમરા લેવીએ. ને કાલે સંતોકબેનને ના આપણે વીડિયો ઉતાર્યો તો હાડીનો, એક નંબર નાખ્યા ને એક નંબર આજના વિડીયોમાં પણ અમે નાખ્યો. જો બે નંબર છે, એકમાં ન લાગે તો બીજામાં તમારે ફોન કરવાનો અને સંતોકબેનની મુલાકાત પણ લેવાની તમારે. એટલે એનો નંબર આજ અમે નાખવાના છે. જો આપણી દાળ ભાત થેગા તૈયાર અને આપણે રોટલી કરવાની રહી અને શાક આગળ કોરું છૂટું શાક કંઈ પણ બનાવી નાખીએ. ને ભેળનો પ્રોગ્રામ છે એટલે હમણાં ચેવડો પણ બનાવ્યું, હું જા ગામમાં બધું લેવા, તો આપણે ચેવડો બનાવી નાખીએ. અને સેવ તા છે આપણી તૈયાર. ને ભોલાભાઈની પૂરી ખાવી છે તો તૈયાર પૂરી લેવી તો મસાલા પૂરી બનાવી નાખ્યું આપણે. તો જો આપણે આ દાળ ભાત ને બધું તૈયાર થઈ ગયું ને રોટલી શાક બાકી છે, તો આપણે ફાલુબેન નો કરીએ ગા, ભોલાભાઈ પણ નો કરીએ ગા.
ઈ ફાલુબીન આવે 1:30-2 વાગે, ભોલો ભાઈ 12 વાગે આવે, એટલે રસોઈ આપણે વહેલી કરવી પડે. એટલે આપણી રસોઈ હમણાં તૈયાર થઈ જાય. મરચાથી દાળ વઘારી ઘટને ઉધરસ આવે, પણ દાળ અસલ થાય મરચાથી. તો ચાલો આપણા દાળ ભાત ખાવા. આજે શાક પણ બનાવવા અને રોટલી બનાવેલા. પેલા દાળ ઉકળે જાય એટલે આપણી શાક રોટલી બનાવીએ, પછી ચા પાણી પીએ લઈએ. ચા પાણી એ જે આજ હાસી પીધા ને ત્યાં ભૂલાઈ જાય, એટલે ચા પણ બનાવી નાખીએ આપણી. આજ થોડુંક મોડું થયું, આજ બધા રૂમના ઓછાડું ને એવું બધું રૂટિન કામમાં કપડાં બહુ ઝાઝા હતા, હમણાં સે બધાય ઝાઝા, એટલે કપડાં ઝાઝા થાય આપણા. તો આવો બધાય દાળ ભાત ખાવા. અને રોટલી જો બનાવવાની છે એ પણ હમણાં હું આ દાળ સડે જાય એટલે રોટલી બનાવેલા. જો આપણી દાળ થઈ ગઈ તૈયાર, જોઈએ કેટલો મસ્ત દેખાવ આવે કે આપણે દાળ પીએ જઈએ અથવા દાળ ખાઈએ એવા મોઢામાં પાણી આવે જાય, એવો કલર દાળનો આવે ગો. જો આપણું દાળ ભાત ને બધું બનાવી ગયું, રસોઈ બધી તૈયાર થઈ ગઈ ને એ જો રોટલી બનાવે લેવાની છે. જો બે ચાર બનાવીને બે ચાર બનાવેલા એટલે જમવા બેસે જાય. એ પાપડ શેકેલા અડદના ને જો એ મારે જમવા બેહું, ભોલો ભાઈ આવેગા ને આ સેવડાનો સામાન લેવા ગઈ હતી તો પૌવા ને મમરા ને એવું બધું લઈ આવી. તો આજ હાજી ભેળનો પ્રોગ્રામ છે આપણી. તો આજ બધા ભેળ જો કોઈને ભાવતી હોય તો આજ ભેળ ખાવા આપણા મહેમાન થાય જો, કારણ કે ભેળ તો અમારે અવારનવાર ચેવડો પડ્યો હોય એટલે આંબલીની ચટણી હોય એટલે થતી જ હોય ભેળ. પણ આ ચેવડો વધારે બનાવેલા ડબરામાં તો આપણી ભેળ પણ બનાવેલી એ ને મસાલા પૂરી એ પણ બનાવવાના છે. તો તમને આજ હાંજી પણ એ પણ વિડીયામાં જોજો અમારો, તો એ વિડીયામાં અમે મૂકવાના છે. તો જો રોટલી બને ગઈ ને આપણી બે હું ખાવા, તો દાળ ભાત પણ બને ગયા આપણા. તો આવો બધાય જમવા બપોરા કરવા. તો આપણી રોટલી તો બને ગઈ. તો ગામમાં ગઈ હતી, થોડુંક લેવાનું હતું તે ફ્રૂટ લેવા ગઈ હતી. થોડાક એવા સિઝન પ્રમાણે બધી વસ્તુ આવે તો થોડાક બોર ને કેળા ને એવું બધું લે આવી. થોડું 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 ભાવે ફ્રૂટ, આખો દી તા ન ભાવે પણ ઘારક ઘારક ભાવે એટલે જો એ બધુંય લે આવી. ને જો આપણે આ દાળ બને ગઈ આપણી સરસ એકદમ, જો ફૂલ મસાલાવાળી દાળ. અને આપણા ભાત પણ સડે ગા, તો આપણી જમવા બેસવાનું છે, પાપડ શેકેલા. તો આવો બધાય જમવા.
હાલો, તો જો આપણે આ હાંજી ભેળનો પ્રોગ્રામ છે એટલે આપણે જો આ ચેવડો બનાવીએ. એટલે જો એક પવા તરાઈ ગયા, ઘઉંના પવા તરાઈ ગયા, મકાઈના પવા તરવાના છે. તો આપણે જો તરેલીએ, આ મકાઈના પવા છે ને હજે મમરાન સિંગદાણા બાકી છે. તો આપણે આ ચેવડો બનાવીએ તો હાંજી પૂરી, ભેળપૂરી ને ચેવડો કરીએ આપણે. જો કે ચેવડો થઈ જાય તો ભેળપૂરી થાય. એટલે જો હજે થોડાક મમરાઈ વઘારવાના બાકી છે ને આ ચેવડો જો આપણી બને જાય તો આ મમરા ચારે રાખી દીધા. ને સેવ તો તૈયાર છે આપણી બનાવેલી. તો આપણી આ મકાઈના પૌવા તરે ને પછી આપણી મમરા ને સિંગદાણા તરે લઈએ. તો જો આ મકાઈના પૌવા આપણા તરાઈ ગયા. તો એવા આપણી સિંગદાણા તરે લઈએ અને પછી કરીએ મમરા વઘારેલ. તો આપણો ચેવડો થઈ જાય તૈયાર. ને તૈયાર થઈ જાય એટલે હાંજી આપણી કોઈ પણ આ છે લીમડો, મીઠો લીમડો. પછી હાંજી આપણી જો ભેળ કરવી હોય તો આ બધી વસ્તુ બનાવેલી હોય તો કંઈ વાર ન લાગે, એ સારું થઈ ને ઝટઝટ ઉકા બનાવેલા. તો જો આ સિંગદાણાને આ લીમડો ને બધું હમણાં તરાઈ જાય. પછી આમાં બધો મસાલો નાખી દેવાનો છે, ખાંડ, મીઠું, ખાંડ અને ચટણી બધું સેવ ને બધું હમણાં નાખી દા. અને અટાણે આગળ થોડીક વાર નેવરી થાય એટલે આપણે આ આંબલી પલાળીને એની ચટણી બનાવી લેવી. એટલે હાંજી આપણે ખાલી બટેટા ને ચણા બાફવાના રે. તો જો આપણે આ સિંગદાણા પર તરાઈ ગયા. તો આપણે જો મમરાઈ વઘાર નાખીએ. હાલો, તો એ મમરા વઘાર નાખીએ. અહીંયા આપણે હવે બંધ કરીએ અને મમરા છે ગેસ ઉપર આપણે વઘારે ને તેલ મૂકી દઈએ મમરાનું.